ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
માથીના શુભ સંદેશમાંથી પાઠ, પાંચમો અધ્યાય, કડી 1થી 12. લોકોના ટોળાને જોઈને ઈસુ ડુંગર ઉપર ચડી ગયા અને ત્યાં બેઠા એટલે તેમના શિષ્યો તેમની પાસે આવ્યા. પછી તેમણે તેઓને ઉપદેશ આપવાનું શરૂ કર્યું. અંતરના દીન પરમ સુખી છે, ઈશ્વરનું રાજ્ય તેમનું છે. શોકમાં ડૂબેલાઓ પરમ સુખી છે, તેમને સાંત્વન મળશે. નમ્ર પરમ સુખી છે, તેઓ ધરતીના ધણી થશે. ધર્મની જેમને ભૂખ તરસ છે તેઓ પરમ સુખી છે, તેઓ તૃપ્તિ પામશે. દયાળુ પરમ સુખી છે, તેઓ દયા પામશે. ચોખ્ખા દિલના પરમ સુખી છે, તેમને ઈશ્વરના દર્શન થશે. શાંતિના સ્થાપકો પરમ સુખી છે, તેઓ ઈશ્વરના સંતાન કહેવાશે. ધર્મને ખાતર જુલમ વેઠનારા પરમ સુખી છે, ઈશ્વરનું રાજ્ય તેમનું છે. મારા કારણે લોકો તમારી નિંદા કરે, તમારા ઉપર જુલમ ગુજારે અને જાત જાતના આળ મૂકે ત્યારે તમે પોતાને પરમ સુખી માનજો. એ વખતે તમે અપાર આનંદ અને ઉલ્લાસ માનજો, કારણ સ્વર્ગમાં તમને મોટો બદલો મળનાર છે. તમારી પહેલાના પૈગંબરોને પણ એ જ રીતે રંજાડાયા હતા. આ પ્રભુની વાણી છે, તે જ આપણો આધાર.
જય ઈસુ વાલા ધર્મજનો, વાલા યુવા મિત્રો. આજે 1 નવેમ્બર 2025 અને 1 નવેમ્બર એટલે સર્વ સંતોનો તહેવાર. આમ જોવા જઈએ તો સમગ્ર વર્ષ દરમિયાન અલગ અલગ ઋતુઓમાં આપણે દરરોજ કોઈને કોઈ સંતનો તહેવાર ઉજવીએ છીએ. મોટાભાગે આપણે એમનો મરણ દિવસ ઉજવીએ છીએ અને એવા ત્રણ વ્યક્તિઓ છે જેમનો જન્મ દિવસ ઉજવીએ છીએ. પણ આ સર્વ સંતોનો તહેવાર આપણને આહવાન આપે છે આપણી ઓળખ. ઉત્પત્તિનો ગ્રંથ આપણે જાણીએ છીએ, પહેલો અધ્યાય 26મી કડી, કે God has made us in his own image and likeness. એટલે પ્રભુએ આપણને એમની પોતાની પ્રતિમૂર્તિ રૂપ બનાવ્યા છે. પ્રભુએ પોતાની પ્રતિમૂર્તિ રૂપ બનાવ્યા છે એટલે કે આપણામાં એ પવિત્રતા આપી છે, એ દિવ્યતા આપી છે. સર્વસંતોનું પર્વ જોવા જઈએ તો શરૂઆતનો ખ્રિસ્તી ધર્મ સંઘ જો આપણે જોઈએ તો એ લોકો ઘણીવાર એકબીજાને સંતોના, they known as a saints, ખ્રિસ્તી સમુદાય. અને એ જ આપણી સાચી હાકલ છે, ઓળખ છે. ધર્મસભા જે સંતો ઘોષિત કરે છે એ તો ખરા જ, પણ સાથે સાથે આપણે જોઈએ તો કેટલાય લોકો છે જેમણે કદાચ ધર્મસભાએ સંત ઘોષિત નહીં કર્યા, પણ એમનું જીવન સંત જેવું છે. આપણા પોતાના માતા પિતા, દાદા દાદી, કેટેકિસ્ટ, જે લોકો આપણા માટે ઘસાયા છે. આજનો દિવસ આપણને એ યાદ દેવડાવે છે. એટલે આજનો શુભ સંદેશ લીધો છે પરમ સુખનો માર્ગ. સુખ તો ખરું, પણ પરમ સુખ, શ્રેષ્ઠ સુખ માટે જે લોકો આ પૃથ્વી પર ઝંખ્યા છે, જેમણે તમારી જેમ મારી જેમ સ્નાન સંસ્કાર લીધો છે, જેમણે સંસ્કારો લીધા છે, પણ જેઓ ખ્રિસ્તના મૂલ્યોને અનુસર્યા છે અને જીવ્યા છે. કસોટી વખતે તેઓ પ્રભુને વળગી રહ્યા છે. આ બધી બાબતો આજે સર્વ સંતોને યાદ દેવડાવે છે અને આપણને પડકાર મૂકે છે કે આપણે પણ આ પૃથ્વી પર સંત જેવું જીવન જીવીએ તો કેટલું સારું. કારણ કે પ્રભુના વચન છે, પવિત્ર બનો કારણ હું પવિત્ર છું. ઈસુની જય.